નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ઇન્ડિયન આર્મીની તૈયારી કરતા મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર મળી રહ્યા છે, જે સાંભળીને આર્મીની તૈયારી કરતા મિત્રોને ખુશીનો પાર નહીં રહે. એ સમાચાર જોઈએ એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરે પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી. આગળ વાત કરીએ તો હાલ જે આર્મીની ભરતી થાય છે એ અગ્નિવીર યોજના હેઠળ ભરતી કરવામાં આવે છે અને આ અગ્નિવીર યોજના છે એ ચાર વર્ષની નોકરી માટે રાખવામાં આવેલી છે. તો આ યોજનામાં ઘણા ફેરફાર કરવામાં આવ્યા છે તે આપણે જાણીએ. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે અગ્નિવીર યોજનામાં જે ચાર વર્ષ પછી જે ડ્યુટી પૂરી થતા સેના દ્વારા પચીસ ટકા અગ્નિવીર રાખવામાં આવતા હતા, પરંતુ એ હવે વધારીને સાઠથી પંચોતેર ટકા અગ્નિવીર રાખવામાં આવશે. બીજા મુદ્દાની વાત કરીએ તો હાલ આ યોજનામાં ચાર વર્ષની નોકરી હોય છે, પરંતુ હવે પછીના સમયમાં એ ચાર વર્ષથી વધારીને સાત વર્ષ કરવામાં આવશે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો ઉંમર મર્યાદા જે સત્તર વર્ષ હતી તે વધારીને બાવીસથી ત્રેવીસ વર્ષ કરવામાં આવશે. ત્યાર પછી જોઈએ આપણે તો અગ્નિવીર યોજના હેઠળ હાલમાં ફરજ બજાવતા હોય ત્યારે કંઈ થાય તો મદદ કરવામાં આવતી હતી, એટલે કે કંઈ પણ પ્રોબ્લેમ થાય તો મદદ કરવામાં આવતી હતી, પરંતુ હવે જે જવાનની ડ્યુટી પૂરી થઈ છે તે બધા જવાનને અલગથી પેન્શન આપવામાં આવશે. ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો અત્યારની યોજના પ્રમાણે અગ્નિવીર જો શહીદ થાય તો તેના પરિવારના સભ્યને સરકારી નોકરી મળે છે, પરંતુ હવે પછી સરકારી નોકરીની સાથે સાથે શહીદ પરિવારને અલગથી એક ભથ્થું આપવામાં આવશે. મિત્રો, ઉપર જણાવેલા મુદ્દામાં સુધારો કરવામાં આવશે તેવા સમાચાર મળી રહ્યા છે. હવે આપણે જોવાનું એ રહેશે કે આ સુધારો ક્યારે કરવામાં આવશે અને હાલ જે અગ્નિવીરમાં ફરજ બજાવી રહ્યા છે તેને આ નિયમ લાગુ પડશે કે નહીં તે પણ આપણે જોવાનું રહેશે. મિત્રો, આ બધી માહિતી જ્યારે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવશે ત્યારે હું તમને વિડીયો દ્વારા જણાવીશ. ત્યાં સુધી આપણે તૈયારી શરૂ રાખવાની રહેશે અને એ બધી માહિતી તમને આપણી ચેનલમાં જ મળી રહેશે. અપડેટ આવશે ત્યારે હું વિડીયો બનાવીને ડિટેલ્સમાં માહિતી આપતો રહીશ. તો જે લોકોએ આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી અગ્નિવીરની આ માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.